એક વખતની વાત છે કે એક મોટા જંગલમાં એક બુદ્ધિશાળી વાંદરો રહેતો હતો. તે ઝાડ પરથી ઝાડ પર ઉછળતો અને જંગલમાં મજા કરતો રહેતો. તે પોતાના સુખી જીવનમાં સંતોષમાં હતો. જંગલમાં એક ગરુડ, વિષ્ણુના વાહન તરીકે જાણીતું વિશાળ પક્ષી પણ રહેતું. તે ઘણી મોટી અને શક્તિશાળી હતું. એક દિવસ ગરુડે વાંદરાને કહ્યું, હું દરરોજ ઘણી ઊંચાઈએ ઉડતો રહું છું અને ગંગાના જળ પર ઉડીને સ્વચ્છ અને ઠંડા પાણીની નાવું છું, મજા લઉં છું. તું પણ મારી પીઠ પર બેસી ચાલ, હું તને તે અનુભવ કરાવીશ. વાંદરો આ વાતથી ખુશ થઈ ગયો અને ગરુડની પીઠ પર બેસવા તૈયાર થયો. ગરુડ એને લઈને ઊંચે ઉડી ગયો અને તે ખૂબ દૂર દૂર સુધી લઈ ગયો. વાંદરોને મજા કરતા કરતા ભૂલાઈ ગયું કે તે ઘણી ઊંચાઈ પર છે. ગરુડે હસીને કહ્યું, હવે હું તારું કાળજું ખાવા માગું છું. તું મારો શિકાર છે. જો તું ઉડી શકતો હોત તો તારા માટે આ એક સરળ કાર્ય હોત. વાંદરો સમજ્યો કે તે એક મોટી મુશ્કેલીમાં ફસાઈ ગયો છે. પરંતુ એ તરત જ બુદ્ધિનો ઉપયોગ કરીને ગરુડને કહ્યું, મારી પીઠમાં પણ એક વિશેષ શક્તિ છે, જે મારા કાળજામાં નથી. જો તું મને મારી જગ્યાએ પાછો મૂકીશ, તો હું તને તે શક્તિ આપી છે. ગરુડ એ વાત સાંભળીને રાજી થઈ ગયું અને વાંદરાને પાછો રાખવા માટે નીચે જવા લાગ્યા. જેમ જ તેઓ જમીન પર આવ્યા, વાંદરો તરત જ ઝાડ પર ચઢી ગયો અને ગરુડને કહ્યું, તારા પર વિશ્વાસ કરવો એ મારી મોટી ભૂલ હતી. હું તે ભૂલ ફરીથી નહીં કરું. શિખામણ: આ વાર્તાથી શીખવા મળે છે કે આપણને ગેરસમજના કારણમાં ઝડપથી નિર્ણય લેતા પહેલા સાવધાન રહેવું જોઈએ. તરત જ નિર્ણય લીધા વગર આપણે બુદ્ધિનો ઉપયોગ કરીને સાવધાનીપૂર્વક કાર્ય કરવું જોઈએ.